જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજે હું તમને 37 સાઇઝના કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ ડિટેલમાં શીખવાડવાની છું, તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે અસ્તરના કાપડને આ રીતે ફોલ્ડ કરીને રાખવાનું છે અને નીચેથી એક સીધી લાઈન ડ્રો કરી દેવાની છે. અને આપણે સૌથી પહેલાં પાછળનો ભાગ કટિંગ કરવાનો હોય છે, તો ત્યાંથી આપણે લંબાઈ લેવાની છે. તો આની લંબાઈ 14.5 છે, તો આપણે 1 ઇંચ એક્સ્ટ્રા એટલે 15.5 ઇંચ લેવાની છે. અને અહીંયા આપણે શોલ્ડરની એક લાઇન ડ્રો કરવાની છે. પહેલાં એક સીધી લાઇન ડ્રો કરીને પછી આ રીતે ક્રોસમાં લાઇન અંદરની તરફ ક્રોસમાં લાઇન 1.25 ઇંચ જેટલી કરવાની છે, કારણ કે જો શોલ્ડર ઉતરવાની સમસ્યા હોય તો તે ના આવે તે માટે. પછી અહીંયા હું 5.75 ઇંચનું શોલ્ડર લઈશ અને ત્યાં આ રીતે નિશાન લગાવીને ત્યાંથી આપણે આર્મોલની લાઇન ડ્રો કરવાની છે. આના મેં 6 ઇંચના આર્મોલ રાખ્યા છે સાઇઝ પ્રમાણે. તો આ રીતે આર્મોલની એક લાઇન ડ્રો કરી દેવાની છે અને ત્યાંથી અહીંયા એક આ રીતે સીધી લાઇન જે ચેસ્ટ લાઇન હશે તે આપણે જેટલી ચેસ્ટ હોય તેનો ચોથો ભાગ લેવાનો છે. તો અહીંયા 37ની ચેસ્ટ છે તો એનો ચોથો ભાગ થશે 9 ઇંચ. તો અહીંયા હું 9 ઇંચ ઉપર નિશાન લગાડી દઈશ અને 1.5 ઇંચ જેટલું મેં અહીંયા માર્જિન રાખ્યું છે. તમે ઓછા વધુ પણ માર્જિન રાખી શકો. હવે આર્મોલ તરફથી અહીંયા આપણે એક ક્રોસ લાઇન ડ્રો કરવાની છે અડધા ઇંચ જેટલી. તો આ રીતે અડધા ઇંચ ઉપર નિશાન લગાડીને એક આ રીતે એક ક્રોસમાં સીધી લાઇન ડ્રો કરી દેવાની છે અને ત્યાં આપણે આર્મોલની ગોળાઈ આપી દેવાની છે. તો હું આ ગોળાઈ શેપર છે તેના મદદથી આપીશ. તો આ રીતે આર્મોલની ગોળાઈ આપી દેવાની. હવે નીચે આપણે કમરનો ચોથો ભાગ લેવાનો. તો કમર આમાં 32 ઇંચ છે, તો એનો ચોથો ભાગ થશે 8 ઇંચ પ્લસ 1 ઇંચ આપણે જે ટક્સ લઈએ તે માટે, અને જેટલું ઉપર માર્જિન લીધું એટલું માર્જિન લઈને આપણે આ રીતે ડ્રો કરી દેવાનું છે. હવે આપણે અહીંયા પાછળના ગળાનું નિશાન લગાડવાનું છે. તો 1.25 ઇંચ જેટલું ઉપરથી નિશાન લગાડ્યું છે અને પાછળના ગળાની લંબાઈ મેં 11 ઇંચ રાખી છે. તો આ રીતે 11 ઇંચ ઉપર નિશાન લગાડીને ત્યાં પણ એક સીધી લાઈન ડ્રો કરીને ઉપર 2.25 ઇંચ લીધું, પણ નીચે આપણે થોડુંક એક્સ્ટ્રા લેવાનું છે. તો અહીંયા 2.5 અથવા 3 ઇંચ જેટલું આપણે રાખીને ત્યાં નિશાન લગાડવાનું છે અને આ રીતે એક સીધી લાઈન ડ્રો કરીને બોક્સ બનાવી લેવાનું છે આ રીતે. હવે ત્યાં આપણે સિમ્પલ રાઉન્ડ નેક ડ્રો કરવાનું છે, તે માટે હું આ રીતે ગોળાઈ આપી દઈશ. તમે અહીંયા ડિઝાઇન પણ બનાવી શકો. તો આ રીતે પાછળના ભાગનું માર્કિંગ થઈ ગયું છે. હવે આપણે આનું કટિંગ કરી લેવાનું છે. અને ગમે તે સાઇઝ હોય પણ સીવવાની જે ટેકનિક હોય એક સરખી જ હોય છે. તો સીવવાના પણ મેં ઘણા યુટ્યુબ ઉપર વિડીયો અપલોડ કરેલા છે, તો ન જોયા હોય તો એ પણ આ વિડીયો જોઈને તે વિડીયો જોઈ લેજો, એટલે તમને સીવતા પણ આવડી જાય.
અને આ વિડીયોમાં જો તમને કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરીને કહેજો. તો આ રીતે આપણે પાછળના ભાગનું કટિંગ કરી દીધું છે અને ગળાનું કટિંગ આપણે સીવતી વખતે કરીએ છીએ, એટલે હું ત્યાં આ રીતે કટ લગાડી દઈશ. હવે આપણે આગળના ભાગનું કટિંગ કરશું. તો સૌથી પહેલાં આપણે આ પેપર ઉપર કટિંગ કરવાનું છે અને પેપરમાંથી આગળના ભાગનો ફર્મો બનાવીને આપણે મેઇન કાપડમાં મતલબ અસ્તરમાં કટિંગ કરશું. કારણ કે અસ્તર જો ઓછું હોય તો આ રીતે આપણે ફર્મો બનાવીને કરવાનું, અથવા અસ્તર જો વધારે હોય ને તો આપણે અસ્તરમાં જ કટિંગ કરીને કરવાનું છે. કારણ કે આમાં ફક્ત જે નાની કટોરી હોય તેમાંથી આપણે મોટી કટોરી કરવા માટે એક્સ્ટ્રા કાપડ ના બગડે તે માટે સૌથી પહેલાં પેપર પર કટિંગ કરું છું. તો આ રીતે પાછળના ભાગને પેપર ઉપર રાખીને એક્ઝેક્ટ ડ્રો કરી દેવાનું છે. પછી આપણે આગળના ભાગમાં જે ચેન્જ કરવાનું હોય તે આપણે પછી કરીશું. હવે પાછળના ભાગને આપણે ઉઠાવી લઈશું. હવે નીચેથી આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે. આ રીતે નીચે 1 ઇંચ ઉપર નિશાન લગાડીને આવા 2-3 નિશાન લગાડીને ત્યાં આપણે સીધી લાઈન ડ્રો કરી દેવાની છે. હવે જે આપણે આગળ ગાજ અને બટન પટ્ટી લગાડીએ છીએ તે માટે આપણે એક્સ્ટ્રા લેવાનું છે. તો અહીંયા અડધા ઇંચ કરતાં થોડુંક ઓછું એક્સ્ટ્રા આગળથી પટ્ટી રાખીને હું ત્યાં એક સીધી લાઈન ડ્રો કરી દઈશ. એટલે પાછળના ભાગ કરતાં આપણે એટલું સૌથી પહેલાં એક્સ્ટ્રા લેવાનું છે. હવે આપણે આગળના ભાગમાં આર્મોલ ડાઉન કરવાનું હોય છે અડધા ઇંચ જેટલું. તો આ રીતે આર્મોલનું પણ આપણે નિશાન લગાડી દેવાનું છે. હવે આપણે અહીંયા ગળાનું નિશાન લગાડીશું. તો આપણે પાછળના ભાગમાં જેટલી ગળાની પહોળાઈ લીધી હતી ત્યાં મેં આ રીતે નિશાન લગાડ્યું હતું. હવે આગળના ભાગની લંબાઈ હું અહીંયા 6.5 ઇંચ રાખું છું અને ત્યાં પણ એક સીધી લાઈન ડ્રો કરી દઈશ અને અહીંયા પણ 2.25 ઇંચ જેટલી જ પહોળાઈ રાખીશ અને આ રીતે બોક્સ બનાવી દેવાનું છે અને અહીંયા રાઉન્ડ શેપ આપી દેવાનો છે આ રીતે. હવે આપણે નીચેથી પટ્ટાનું માપ લેવાનું છે. તો આપણે જેટલો રેડી પટ્ટો રાખવો હોય એમાં 1 ઇંચ એક્સ્ટ્રા, જ્યાં આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લીધું છે ત્યાંથી રાખવાનું છે. તો આ રીતે આપણે 3.25 ઇંચનો પટ્ટો રાખવો છે તો હું અહીંયા 4.25 ઇંચ ઉપર આ રીતે નિશાન લગાડી દઈશ અને ત્યાં એક સીધી લાઈન ડ્રો કરી દઈશ. આ રીતે આપણે કરવાનું છે. હવે આપણે આગળના તરફથી આ થોડીક આપણે આ રીતને ગોળાઈ દેવાની છે પટ્ટાની.
અને અહીંયા 6 ઇંચની કટોરી છે તો ત્યાં આપણે 6 ઇંચ ઉપર નિશાન લગાડવાનું છે આ રીતે. અને આ બાજુથી આપણે 1.5 ઇંચ જેટલું ઉપર નિશાન લગાડવાનું છે અને આર્મોલ તરફથી 2.5 ઇંચનું અને કટોરીનો આ રીતને ગોળાઈનો શેપ આપી દેવાનો છે. અને આ માપ આપણે બ્લાઉઝ પરથી લીધું છે અને બ્લાઉઝ પરથી માપ કેવી રીતે લેવાનું એનું પણ એક સ્પેશિયલ વીડિયો મેં બનાવ્યો હતો, તો એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો એ વીડિયો પણ તમે જોઈ લેજો. તો આ રીતે આપણે આગળના ભાગનું માર્કિંગ થઈ ગયું છે. હવે જે રીતે હું કટિંગ કરું છું તે જ રીતે આપણે કટિંગ કરવાનું છે. તો આ રીતે આ બેલ્ટને અલગ કરીને આ બાજુની સાઈડ 1.25 ઇંચ જેટલું આપણે ઉપર લાઈન ડ્રો કરીને તેને ક્રોસમાં કટ કરવાનું છે, એટલે સાઈડથી ફિટિંગ સરસ આવે તે માટે. હવે આપણે આ કટોરીને પણ અલગ કરી દેવાની છે અને તે નાની કટોરીમાંથી આપણે જે મોટી કટોરી બનાવીએ છીએ તે બનાવવાની છે. તો આ રીતે ત્રણેય ભાગને આપણે અલગ કરી દેવાના છે. તો હવે નાની કટોરીને ફરીથી પેપર ઉપર રાખીને એક્ઝેક્ટ સૌથી પહેલાં આપણે ડ્રો કરી દઈશું. તો આ રીતે કટોરીને એક્ઝેક્ટ ડ્રો કરી દેવાની છે અને ઉપરથી આપણે જે ગોળાઈ આવે ત્યાં ઉપરથી એક અડધા ઇંચ જેટલું આપણે એક્સ્ટ્રા લેવાનું છે અને નીચેની તરફ આપણે બંને સાઈડ 1.5 ઇંચ લેવાનું છે, આ ટક્સ માટે આપણે જે એક્સ્ટ્રા લઈએ તે માટે. અને જો આ જ કટોરીમાંથી બોમ્બે કટોરી બનાવીએ તો આ રીતે હું અડધા ઇંચ નીચે નિશાન લગાડીને લાઈન ડ્રો કરીશ અને જો તમારે સિમ્પલ કટોરી બનાવવી તો ઉપરથી જ એકદમ સીધી લાઈન ડ્રો કરી દેવાની છે અને પછી આ રીતે આપણે ગોળાઈ આપી દેવાની છે એક બાજુથી અને જે ગાજ બટન પટ્ટી બાજુ આવે ત્યાં આપણે આ રીતે સીધી લાઈન ડ્રો કરી દેવાની છે. હવે જે નીચે આપણે સીધી લાઈન ડ્રો કરી હતી તેનું સેન્ટર લેવાનું છે અને ત્યાંથી આપણે 1.5 ઇંચ ઉપર નિશાન લગાડીને આ રીતે ત્રણેય પોઈન્ટને મેળવી દેવાના છે આ રીતે. તો આ રીતે આપણે કટોરીનું પણ ડ્રો થઈ ગયું છે, જે મેઇન કટોરી છે તેનું. હવે તેનું કટિંગ કરી દેવાનું છે.
તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે આપણે કટોરી રેડી છે. હવે આપણે જે ટક્સ લેવાનું હોય તે નિશાન લગાડવાનું છે. તો જેટલો આપણે ટોટલ લંબાઈ ટક્સ રાખીએ તે નિશાન લગાડવાનું છે અને આ બાજુથી 1.5 ઇંચનું, અને ત્યાં આ રીતે આપણે ક્રોસમાં નિશાન લગાડી દેવાનું છે, એટલે આપણે ટક્સ પણ રેડી થઈ જશે આ રીતે. આ તો મેં તમને ખાલી દેખાડવા ટક્સનું નિશાન લગાડ્યું છે, પણ તે આપણે સીવતી વખતે લગાડવાનું હોય છે. તો હવે જે આપણે ત્રણેય ભાગ નીકળ્યા હતા આગળના, તે ભાગને આ અસ્તર ઉપર એક સરખા ગોઠવીને તેનું એક્ઝેક્ટ માર્ક કરીને આપણે કટિંગ કરી લેવાનું છે. તો આ રીતે આપણે ફરમાને એકદમ પરફેક્ટ કાપડમાં એકદમ ફિક્સ થાય તે રીતે ગોઠવી દેવાના છે અને આ રીતે એક્ઝેક્ટ માર્કિંગ કરીને તેનું આપણે કટિંગ કરવાનું છે. તો આ રીતે 36 સાઇઝના કટોરીવાળા બ્લાઉઝનું આગળ અને પાછળના ભાગનું કટિંગ તૈયાર છે. અને સ્લીવ્સનું કટિંગ આ વિડીયોમાં નથી જણાવ્યું, કારણ કે તે મેં એક સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે જેમાં કોઈપણ સાઇઝનું બ્લાઉઝ હોય પણ સ્લીવ્સનું કટિંગની મેથડ સરખી જ હોય છે. તે માટે તે વીડિયો જોશો તો સ્લીવ્સનું કટિંગ કરતાં પણ પરફેક્ટ રીતે આવડી જશે. અને જે લોકો આ વિડીયોમાં કોમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશે તે લોકો માટે ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ. તમને ખબર જ હશે કે હું કટોરી બ્લાઉઝના ફરમાં વેચું છું, તો આ રીતે જેમાં તમને કોઈપણ સાઇઝના ફૂલ બ્લાઉઝના ફરમાં મળશે. તો જે લોકો આ વિડીયોમાં કોમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશે તે લોકોને કોઈપણ 5 અલગ અલગ સાઇઝના ફરમાં ખરીદવા પર 25%નું ડિસ્કાઉન્ટ મળશે. માટે સ્ક્રીન પર આપેલા વોટ્સઅપ નંબર પર મેસેજ કરવાનો રહેશે અને કોમેન્ટનો સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. બાકીની ડિટેલ તમને વોટ્સઅપ પર મળી જશે, તે માટે કોમેન્ટ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વીડિયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારે નેક્સ્ટ આગળ શું શીખવું છે તે પણ કોમેન્ટ કરીને કહેજો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.